લ્યા બાપા રે, લ્યા તારી ગોમમાં જો પણ વાઘનું નામ લીધું ને તે મારા બેટા કોઈ આવવા તૈયાર ના થયા કે તમારા ખેતરમાં વાઘ આવ્યો હો તે તમે તમારી રીતે કાઢો. કે હું કહું મારા બેટું કહું તમારા ખેતરમાં પછી વાઘ આવશે તો અમે નહીં આવીએ. તેને કોઈ કોઈ વાંધો નહીં, ના આવતો તો પેલા પશુબાન પેલા એના કોઈ અમારે તો નહીં આવવું, ખેમબાન બધા કોઈ તો હું કહું વાંધો નહીં, તમારા ખેતરમાં વાઘ આવવા દો, અમે નહીં આવીએ. હવે હું એકલો છું ને કરણીયું છે, હવે કરણી બેવાન કોઈક કંઈ વાઘ પકડવાનું કરવું પડશે, નકર વાઘ ખેતરમાં નહીં જાય ને વિવાહ છે ને તો એનો બચ્ચો થાય ને તો લોચા પડી જાય અને જબર થયું છે પાછું. એટલે શું કરવું હવે કોઈ ખબર પડતી નહીં. ઘેર તો જવા દે, કરણી પૂછું આવે છે કે પછી એ બીવાઈ જાય છે. નકર મારે એકલાને કોઈક કંઈ વાઘને કાઢવો તો પડશે, નકર વાઘ આવી ગયો છે શું કરે હવે, જવા તો દે હેડ. હવે શીખર આ કરણીએ ઘેર છે કે શીખર ચો ગયો, બેહવા દે મચમ. હાય મારા બેટા કોઈ આયા ના કયો, શું કરવાનું હવે? આ વાઘમાં ને વાઘમાં તો હું તો આખો દાડો ગામમાં રખડ્યો, પણ વાઘનું નામ લઉં છું તરત ના જ પછી કે અમારે તો નહીં આબુ ખાઈ જાય તો. પણ હું કોઈક પોજરું બોજરું લાવીએ ને કોઈક પકડીએ તે મારા બેટા કશું કોઈ આવતા નહીં. પણ હવે શીખર અલે કરણ આવજે બહાર. અલે આ મારો બેટો આવ્યો વાપરતો નહીં, ના ના આવશે કરણીયા. અરે આ કરણીયા શીખર ચો જો મારા બેટો બીવાઈ ગયો શું કે અત્યારથી વાઘથી વાઘથી કોઈ ખબર પડતી નહીં. આ મુરે ને વાઘથી તો બીવાતો જ નહીં, પણ તો એકલો પડે એટલે એકલાના પેલું થાય. અને પાછું યાર કોમમાં તો બધા બીવાઈ ગયા, વાઘનું નામ લીધું ને એટલી ગળામ તો. એટલે હું તો બીવાતો નહીં, પણ કોઈક અંગાત તો જોવો કે પકડાવા માટે એકલો તો શું કરું? કે વાઘનો વાઘના તો એક ફેટે ઉલાડી મેલું પાછું એવો છું. સારું પીવું પણ ખબર નહીં વાઘને કે શું થાય.
મા કાકો એ ફેંકી ને વાઘથી જબ્બા બીવાય એવા બીવડાવા દેતી.
કરણી મને લાગે ઘરમાં બીવાઈ બીવાઈ પી ગયો, બીવાઈ ગયો વાઘથી, અને શું કરવાનું કોઈ ખબર નહીં પડતી. હું તો બીવાતો જ નહીં વાઘથી, પાછો હપુચો હોવ. વાઘ આવ્યો અલ્યા તું હું બીવડાવી લ્યા મને યાર.
હું કાકા તા બીવો જો હાલ તો જબ્બા કહેતા હતા, હું નહીં બીવા તો વાઘથી.
અલ્યા પાછળ તળપ મારે તો બીવાવું જ પડે ને,
જન તમે બીવા તો નહીં એમ કહેતા હતા હાલ.
બીવાતો તો નહીં પણ એકલો હોય તો બીવાવું પડે ને. હું કહું પાછળથી એન્ડોમથી આવ્યો કહું એવું થાય ને તાર પછી હું કહું હવે હવે વાઘ જો ગામમાં તો કોઈ આબા તૈયાર નહીં, આપણા ખેતરમાં વાઘ આવે આપણે બેન કાઢવા જવું પડશે.
હા હમ હા હું તો નહીં આવવાનો, મને તો બીક લાગે વાઘથી.
અરે તું નહીં આવે તો કોણ કાઢશે આપણો વાઘ?
હું તો નહીં આવવાનો.
તો મારે એકલાને જવાનું?
ઉવા તમે જો.
અલ્યા મારે બેટું શું કરવું હવે કોઈ ખબર પડતી નહીં. કોઈ આમ તારા ભારમાં ખરો વાઘ કઢાવાય એવો કોણ હ?
ઉવા આ બોલો ઈવો.
અલ્યા હો માર બેટો એરો વાઘ જેવો છે હો.
હા બોલતા હું.
સજી તું બોલ્યા જી હો બોલે.
બેટું કરણે જોઈજો, પણ યુવરાજ જો નહીં બીવાયો હો, મારો વાઘના બાઘના પસારી નાખાય એવો છે પાછો. આ બોલાને આવતો જ હશે એટલી કે મને બે બેહવારે આવે ને એટલી ઘર. હવે વળે છો મારે આ હું લઈને આવડે લે, આવડું મોટું લે. અરે મને લાગે વાઘને મારશે ખરો હો. ઓહો, આવો આવો યુવરાજભાઈ આવો. તમારે તો કઈની વાત જોઈ રહ્યો છું મા પાહો. પપ્પા રે યુવરાજભાઈ આવું લાયા.
બોઠું આ આગળ માલા.
બેહો બેહો પેલા બેહો. વાઘને મારો પોઠું લાયા.
હોવા.
મારું બેટું આવડું મોટું પોઠું હોય ને તાળી જ વાઘ મારો. તમારે કઈ વાત સાચી હોય, એમને વાઘ ના મારા પાછો.
હમ.
હું કહું મારા ઇન્ડોરમાં વાઘ આવી ગયો હો, એટલે હું કરશું આપણે છે જ ના પણ ધોકાથી વાઘ મારવાની.
હો આયો. માસ્યું. ધોકાઈ. હોવા.
એટલે આ વાત સાચી તમારે ક્યાં, પણ આપણે બે જણા છીએ બરાબર, અને વાઘ ખતરનાક છે ગયડો, પણ ગમે તે આપણે એને પકડવો પડશે.
હમ. ગહેરું હનું.
નકર જો પછી આ મારા ખેતરમાંથી તમારા ખેતરમાં કાઢ્યો ને, પછી તમારા ખેતરમાં છે હું નહીં કઢાવવા આવું પાછું, અમારા ખેતરમાં કઢાવવા આવવું પડશે.
હો. હમ.
આવો ને તમે ભભો.
આવ્યું.
એટલે ખેમોબા નહીં, ખેમોબા એટલા બધા પશુબા બધા એટલે મારા બેટા કોઈ તમારા ખેતરમાં વાઘ આવ્યો કાઢવા જ કાઢો, અમારું તો મારા બેટા ના કાઢવા આવ્યા.
હોવા. હમ.
એટલે કહું હે આપણે આપણે બે જઈએ અને મારે આવું લેવું પડશે પાછું.
હા, લેવું પડશે તમારે. પેલું નાનું ઢોકળું લે.
હવે ફરી એવું લેતા જજો થજો. હવે બધા ગમે તે કઈ હવે વાઘને કે મોત આવ્યું તારું, હવે તું ઘર જોઈ લે કીએ
બે મોટું ઢોકળું લીધું છે.
ચાલશે એવું લે હવે તાર.
હવ. ચલો.
હું કહું હેલો આપણા વાઘને ગમે તે કઈ મારવો પડશે ને તાર પછી.
હમ. મારું પાસે આ તો તોડી આખાનું હ.
હા તોડી તો છે ને વાત સાચી હે, પણ તમે વાતો કરો પછી નાહી ના તો પાછા હો.
તોડી આખાનું મોતી આખાનું હ. એ હા. એ
ઓહો પોઠો તો કેટલો પડે છે વાયકન જોકી જોકી
વાહ, જોજે, આ મોટું ભોસું પડ્યું હોય.
લઈ લેજે, લઈ લે ઉપાડે કે બસ તાર હેડ.
આ મોટું ભોસો હ. ઉપાય કે લડો.
આજ તો વાઘને તું જોઈ ને તો જેટલો હોય ને એટલો પટાઈ દઈએ. એવું કેવું, પણ આપણે કોઈ પકડવા લાવે સારું તું ના.
એ હા, કોક લાવવું પડશે.
પેલા આપણે જોઈએ છે એટલે બેઠો બેઠો ને અંદર બેઠો હોય પછી જઈએ.
કેટલા બેઠો દેખાતું કરી આખો. હા, લડો.
લે હેડ. હું કહું મારો બેટો વાઘ કેટલા દાડો હેરાન કરે ખબર હે? બધો બીવરાય તું જોયું તું.
ઓહો.
ઓય તું પાછું જા, ખાઈ જા ચેડી ચેડી હાડે.
એ પાછું દા ખાઈ જઈએ ઉપર ભાઈ.
હેડ હેડ આ છોકરું અંગાત આવે છે ખાઈ જા વાત.
અરે અરે,
જતો રે જતો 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 મારો શું પગને પગ ખાઈ જા પાછો ના આવતો હો, જતો રે.
બાબા વાઘ લઈ લઈ છે, બચ્ચો બચ્ચો લઈ લઈ છે.
ઓહો પાછો લે છોકરું અંગાત થતું તું લ્યા.
ઓહો લ્યા, છોકરો લે દીચમ લઈ લે.
તાણ છોકરાને લઈ જવાય યુવરાજભાઈ?
ના લઈ જવાય.
આ છોકરાને ખબર હે બાબરો હમણાં હોય હતું.
હા, હમણાં હોય તો ચોઈ ગયો દેખાય.
ઓહો તમે મય ચોક બાને કર બાને કર.
બાલકા
મારા બેટો યુવરાજભાઈ હવ મોં તો દેખાતો નહીં હો.
દેખાતું નહીં.
હો હો હોય છે કે નહીં હોય?
હા, હજી હશે.
હા આપણે જોઈએ એવું કેવું. ઓહો કોઈ દેખાતું નહીં પણ ભાઈ હાલો હોય હક નહીં જોઈએ પાછા હો.
હા હા હા, સાચી ના.
હાચવી હાચવીને આવજો. ઓહો મારો બેટો ને ખાઈ જા પછી યા હો.
હમ.
પેલ બાજુ જોજો તમે, પેલ બાજુ.
હું વચ જઉં છું આમ.
ઓહો યુવરાજભાઈ એ બાજુ.
હા,
લે મારો બેટો વાઘ તો કણ સાહેબ ખબર નહીં પડતી. જવા દે યાર યુવરાજભાઈ તો શક નહીં નહીં.
અરે વાગે નહીં. હવ દેખાતું નહીં ના,
અલે આ તારી તાર તો જોશે લે
તો ભાઈ જતો નહીં.
પણ મોય છે હેલો તું કોઈ જી હટજો હેલો.
હા હાલો.
હ હ યુવા કોઈ દેખાતું નહીં લે નહીં મારા બેટું.
હા, કશું દેખાતું નહીં.
ના ના હેડો તને હવે ફીર બાદ નીકળી જઈએ વચ્ચે જ ખબર પડશે.
એ હા, લે લકડન.
જોજો હો હાચવીન.
એ હા,
હો ભાઈ આ તારી વાઘ માર બેટો તો છે એટલે દેખાતો નહીં લ્યા. હું તો થાકી ગયો ખોરે કોઈ દેખાતું નહીં કે તો જો એ તો જો માર બેટો. અરે આ તારી હું આ પૂરા એંડા ફેદી વળ્યા પણ મોય કોઈ છે નહીં. મોય વાવ તો પછી તો જો કોઈ ખબર નહીં પડતી.
મંગલા
વાઘ તો દેખાતો. હા બાપા રે કોઈ વાઘ આવ્યો. હા બાપા રે વાઘ ખાઈ ગયો. અરે ઓદરો, અરે આ તો ઓદરો નહીં, આ તો અરે આ તારી તમે એવું કરો છે?
હા જાય છે.
હા એટલે મારે બેટા મારે હેઠળ ચડવું પડશે.
હા,
વાઘ ઓહો તારી ભાઈ મારે મારી જગ્યા કરવા ગઈ યાર તો થઈ છે.
ચલી જાઓ. કઈ આવ્યો? હા, ને થઈ ગઈ. હા, રહી બે જાઓ હોય, ચલી જાઓ.
આ અરે મન તો કેવું કરી તું જોયું તો કે ગેઠા કર્યો.
હવે મારે મારા ઘેર તે કર્યા બીવાઈ ગયું.
હાય હું કરશું હવે?
હા,
નેટ નેટ બચ્યા આપણે તો.
બચ્ચા છે ને.
હા વાઘ માર બેટો ચેવો પાહા પડ્યો તો આપણા.
હમ હવે પાણ પર જોરદાર હતું,
હું જોરદાર તો મોત થઈ ગયું મોત.
મત થઈ ગયું ને તાર.
હું કહું આટલા થઈ બેરો કોઈ પૂછે ને તો કે અમે તો ઇમનમ બેઠા કે ઇમનમ કે તો વાયરો ખા બેઠા હો, કોઈ બિહાર નહીં પાછું.
હા
હા
આ મંગાવા તો અધર બે ગયા હો.
આ તો વાયરો ખાઈએ છીએ.
તો વાયરો અધર ખો.
ઓહો
હા ગાય છે, હા ગાય હો.
આ ઘઉં ખાતર નાખવા આવ્યો તો.
પણ સાચું કહીએ ગામ ખાતર નાખીને જલ્દી જતા રહો, વાયરો ખા નહીં બેઠા અમે.
હા તાણ
વાઘ આવ્યો છે મારા ખેતરમાં.
આ એળો હો હો તો મારો હટ હેડવું પડશે ને નાસી.
ઓહો જલ્દી નાખીને જતા રહેજો. આ તો અમારા ચેડી ચેડી આવતો હતો.
કેવા તો હું હું ફટફટ નાસીને જતો રહું અડો.
હો ઓહો મારું બેટું કેમાં પાન જોયું ખાતર નાખવા આવી રે.
ઓહો
હો ખાતર લખાય કે મો?
હું કરશું કહું આપણે તો ઉતરવું જ નહીં, વનમાં બેસી રહીએ. વાઘ ચોકન જાય ને શું કરે જોઈએ.
હવ
શું કેવું? ઓહો હું કહ્યું વાહ જો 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 પેલો વાઘ આવ્યો તો.
હા યા
બેઠો તો લ્યા. એ હયા, બોલતો ના, બોલતો ના, બોલતો ના, છેટ આવી ગયો.
હવે હવે છેડાયો હો.
બોલે બોલે, એ તો કે ચીચી નેચે બેઠો લે.
લે જે તો પડી જો હોવા દે ને તો ફરી હો.
જો તો ખરો. ઓહો, નેચે ફરી જાય. હું કરશું પણ એમ કહું હું.
હમ
અરે બોલે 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 નહીં, બોલે નહીં.
હા બધું નહીં બોલું હવે,
એટલે જોઈ લે ખાલી.
નહીં જોઉં.
ઓય બા, પડ્યો. ઓય, હેડી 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 હેડી, જા જોયા, જા જા જા.
જાજો જાજો.
એ હઈ તો કે હાય આ જતો રહ્યો
હે હે રે
વાઘ રહ્યો ને મારો બેટો.
હા
હવે આપણા એન્ડો મોય હંતાઈ ગયો લાગે હો. આપણો ઓહન થઈ અને પછી જતો રહ્યો.
વાત થઈ ગયો. હા જાજો.
એટલે હું કહું, આપણે હવે હવે ઉતરીને ઘેર જતા રહીએ.
હાવ
વાઘ રહ્યો ને, વાઘ વાઘ તો ઝાડ ઉપર ના ચડે, પણ ભાઈબંધ દીપડો આવી જાય ને તો ઉપર એ તો ઓના ઉપર ચડી જાય.
હા હોવા
એટલે કહું તો હું કહું, હવે આપણે ઉતરી જઈએ. શું કેવું?
જે ઉતરી જઈએ હવે હેરો.
હો, હા હા
હાવ ઉતરે છે.
હા ભાઈ, ઉતરશું આપણે. મને લાગે વાઘ જતો રહ્યો હો.
હા પેલા તમે ઉતરો પછી હું.
પેલા તું ઉતરી, હું ઉતરું? હા, હું ઉતરું જ. આવે ના પાછું, ના લોચા પડશે. નેટ નેટ બચે કે ઝાડ પર ચડે ને તારી. હાય, આ તો ધોતી બત્તી નીકળી ગયું વાઘ ભારીને. હાય, હરખું કરવું પડશે. તું નેતો આવીને નેતો આવી જાય, પછી આપણે કોઈ પ્લાન બનાવવો પડશે. એમને વાઘ બે જણા મારવા નહીં આવવું પડે, વધારે જણા લઈને આવવું પડશે.
ઓ
શું કેવું? મારે ધોતી હરખું કરી દે ભાઈ. હા, આ વાઘમાં વાઘમાં તું કેવી હાલત થઈ મારી. જો, હા જો, હાય. હું કહું યુવરાજભાઈ, હેલો તા ઘેર જવું.
આવ હા હેરા દુકાન બોકાન લે લો
ધોકા ધોકા લઈ લે હો, ધોકા લઈ લેજો.
લે દો
કોક કોક પૂછા ક્યાં તો ગયા તા કે કૂતરો મારવા ગયા હતા. એમના ક્યાં વાઘ મારવા ગયા હતા?
કુટુંબ મારા.
કોઈ તમે શું વાઘ મારો? એટલે તમારે તો મને હોય ના મારો કોક એવું ક્યાં. પણ હું કહું, લેવા નહીં ભાઈ, ઘેર જઈએ, બરોબર?
હા હા હા.
ચલો.